ચોમાસામાં થયેલા નુકસાનનું વળતર આપવાના નામે લોકોને જુદી જુદી જગ્યાએ બોલાવ્યા બાદ તેમના વાહનમાં પહેરેલા દાગીના અને રોકડ મૂકીને ઓફિસમાં જવાનું કહી આ ચીજો ચોરી લેતી ગેંગના બે સાગરીતોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે, જ્યારે એક ફરાર થઈ ગયો છે. વડોદરામાં ચોમાસા દરમિયાન અનેક સ્થળોએ પૂરના પાણી ફરી વળ્યા હતા અને તેને કારણે મકાનો, દુકાનોમાં ભારે નુકસાન થતાં સરકારે સહાય આપવાની જાહેરાત કરી અનેક સ્થળે ફોર્મ ભરાવ્યા હતા. આ સ્કીમનો લાભ ગઠિયાઓએ પણ ઉઠાવ્યો છે. રાજેશ ઓડ તેમજ તેના બે સાગરીતો પ્રદીપ અને આકાશ કેટલા સમયથી રિક્ષા ડ્રાઈવરો કે અન્ય લોકોનો નંબર મેળવી ફતેગંજ પોસ્ટ ઓફિસ કે અન્ય સરકારી ઓફિસમાંથી બોલું છું તેમ કહી વાત કરતા હતા. તેઓ પૂરની સહાય માટે આધાર કાર્ડ, પાસબુક જેવા પુરાવા લઈ કોર્પોરેશન, આરટીઓ જેવા સ્થળે સમય આપીને બોલાવતા હતા. સહાય લેવા આવનાર વ્યક્તિ ઓફિસે આવીને ફોન કરે એટલે ગેંગના સાગરીતો તેના પર નજર રાખતા હતા. તેને દાગીના અને રોકડ રકમ હશે તો સહાય નહીં મળે તેમ કહી વાહનમાં મૂકી આવવાનું કહેતા હતા. સહાય લેવા જનાર વ્યક્તિ ઓફિસમાં જાય એટલે બોટો પડી જતો હતો. બહાર નીકળતા તેના વાહનમાંથી રોકડ અને દાગીના પણ ગાયબ થઈ જતા હતા. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજા અને ટીમે સીસીટીવી ફૂટેજ અને અન્ય ટેકનિકલ સર્વેલન્સને આધારે બે જણાને ઝડપી પાડ્યા છે. તેમની પાસે 7 જેટલા ગુનાનો ભેદ ખુલતા કુલ રૂપિયા 2.38 લાખની મત્તા કબજે લેવાઈ છે.